જૂનાગઢ ગિરનાર પર તંત્ર દ્વારા પ્લાસ્ટિક મુક્ત કરવાના પ્રયાસમાં પ્રવાસીઓને હાલાકી. તંત્ર દ્વારા જૂનાગઢ ગિરનારને
ના હો, વોટર પાર્કમાં મજા તો આવે, પણ રાઇડ્સમાં કંઈક થઈ જાય તો?
અરે, આ Wet and Wild water park છે અને અહીં યુરોપિયન સેફ્ટી સ્ટાન્ડર્ડ અને એડવાન્સ વોટર ટ્રીટમેન્ટ ટેકનોલોજી વાળી રાઇડ્સ છે, એટલે સેફટી પણ.
અને lazy crazy river, tornado, nitro racers, wave pool અને રેઇન ડાન્સ જેવી રાઇડ્સની મજા પણ.
Only at Wet and Wild Water Park at Mendarda Sasan Highway near Manpur, Junagadh.
ગિરનારને ઇકો ઝોન જાહેર કરી પ્લાસ્ટિકની બોટલ સહિતની ચીજવસ્તુ પર રોક લગાવવામાં આવ્યો છે. ત્યારે આ સખત અમલવારીને લઈ બહારથી આવતા યાત્રિકો માટે તંત્ર દ્વારા ભર ઉનાળામાં પણ પીવાના પાણીની સહિતની સમસ્યાનો સામનો કરી રહ્યા છે. ત્યારે પ્લાસ્ટિક મુક્ત ગિરનાર અને ભવનાથ વિશે તનસુખગીરી બાપુ દ્વારા નિવેદન પણ તાજેતરમાં આપવામાં આવ્યું છે. તેમજ અગાઉ પણ અહીં આવેલા યાત્રિકોએ તંત્ર દ્વારા સ્થળો પર મુકાયેલા પાણીની ટેન્કમાં પાણી જ ન હોવાની હકીકત વ્યક્ત કરી હતી.
ગિરનારનો ધર્મની ભાવના લઈને આવે છે ગિરનારના ક્ષેત્રની અંદર દર્શન કરવા માટે થઈને. તો આવી રીતે તો એ કોઈ પ્લાસ્ટિકનો નિકાલ ક્યાંથી થવાનો છે? પ્લાસ્ટિકનો નિકાલ કરવા માટે જે સરકારે બે હજાર બારમાં નોટિફિકેશન બહાર પાડ્યું છે એને એની અમલવારી કરી અને એને વાંચી અને કરવું જોઈએ. જેમ કે માનો કે અહીંયા અહીંયા પ્લાસ્ટિક માટેનો વિકલ્પ ઊભો નથી કરતા અને એમનો બધાને આવો લઈને પાછી લઈ લે છે અને ગિરનારમાં કે ભાઈ ગિરનારનો કચરાનો નિકાલ તો એને કરવાનો છે, એ નોટિફિકેશન મુજબ એને કરવાનો છે. એને કોઈને યાત્રાને રોકીને કાંઈ લેવાની જ વાત નથી. આપને વાત કરીએ તો અત્યારે દેવળિયા પાર્ક છે અને સ ઓલો દેવળિયા પાર્ક, બીજું કયું, હા, ત્યાં એ આજુબાજુમાં જે બધા સરકારી સ્ટોલો ઊભા છે અને એમાં બધું સરેઆમ બધું વેચાય છે કે તો એ જંગલ ખાતાની અંદર જ આવે છે અને એ સેન્ચુરીમાં જ આવે છે. તો ન્યા અમલવારી થતી નથી તો આઈને બેની અમલવારી અલગ અલગ છે. આજે આપણે પરપ્રાંતની વાત કરીએ તો જમ્મુ કાશ્મીરમાં વૈષ્ણવદેવી માતાજી, પછી તિરુમાલા, સબરીમાલા, અમરનાથજી, ત્યાં બધા એમાં સાઇન બોર્ડ છે એ પ્રમાણે સરકાર એને બરાબર વ્યવસ્થા બધી કરે છે. તો એવી રીતે કંઈક અહીંયા વ્યવસ્થા કરીને વ્યવસ્થિત કરીને યાત્રાળુ આવતો તેના માટે પાણીના પોઈન્ટ આ તે ઊભા કરવા જોઈએ, ગિરનાર પર પાણી લઈ જવું જોઈએ. બધી વાતો તો થઈ છે, પણ હવે જેથી કરે તો સાચું. અત્યારે તો ઇલેક્ટ્રિકની બોર્ડ નાખી, ઇલેક્ટ્રિક નાખી દીધું અગિયાર કેવીની, પણ અગિયાર કેવીના બધા બંધ પડ્યા છે, એમને નાખી દીધા પણ ચાલુ નથી કર્યા.
બાપુ, આગળ કઈ નહીં કરે તો શું કરશો?
આ આગળ જો આમાં એટલે અમે એમ કહીએ કે આગળ આ બધું કરવું જોઈએ, જો આવું નહીં થાય તો અમે ધર્મની ભાવના લઈને બેઠેલા જે સાધુ છીએ, ધાર્મિક પ્રજા છે, એ બધા ભેગા થઈ અને ગાંધીજીના માર્ગે અમારે આંદોલન કરવું જોશે, એ વાત સો ટકા છે.